કે મોરલા તારો એ જ થોડી ઘણી મને દેન અહાડી લોકંઠ, કારણ કે ખોવાયેલી મારી વાદળીને હું છેલ્લી વાર સાદ પાડી લઉં. અરે ખોવાયેલી મારી વાદળીને હું છેલ્લી વાર સાદ પાડી લઉં. કોટે મોર ટહુક્યા અને વાદળ ચમકી વીજ, મારા રુદાને રાણો સાંભળ્યો, કારણ કે આવી અહાડી બીજ. અષાઢી બીજ ધીરે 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 નજીક આવી રહી છે, ત્યારે પશુ પંખી અને માનવ મેરામણની અંદર એક અનેરો આનંદ અને ઉત્સાહ હોય છે. ખેડૂતો નેજવા કરી કરી અહાડ મહિનાના જે વરસાદની રાહ જોઈ રહ્યા છે, કારણ કે જેઠ કોરો જાય તો મારા ખંડમાં ખટકો નહીં, પણ અહાડનો એક એક દી મને વહમો લાગે કાગડા. આવી અહાડી બીજ જે કચ્છનું નવ વર્ષ છે, પણ મારા ગુજરાતની અંદર એક એક ગામડામાં અઢારે વરણ ભેગા થઈ અને રામા મંડળના જે ભાઈઓ છે એ રામા મંડળનું આખ્યાન રમતા છે મારા રામાધણીનું. કોઈને ખેતર વાળ્યું, કોઈને ગામ ગરાસ, પણ આ તો આકાશી રોજી ઉતરે એ મારો નકલંક સંત દેવીદાસ. એવા મારા પરબવાળા મોટા ધણીની બીજ, જ્યાં સંત દેવીદાસ અને મા અમરમાના ઉજળા ઇતિહાસ રહેલા છે. પણ આ ઇતિહાસની અંદર, આ બીજની અંદર ખૂબ જગ્યાએ ભજન સંતવાણીના આરાધકો ઈશ્વરને એવા આરાધ કરતા છે. પણ મારે તમને જ્યાં ડોક્યું કરાવવું છે ત્યાંની જે સાદગી છે, ત્યાંની જે માણસાઈ છે, એ તો બાપ ભાવ વિભોર છે હો. ચાંદલીની ધરતી અને ચાંદલીની ધરતી ઉપર જલ્પાબેનનો અમરધામ આશ્રમ આવેલો છે. કોઈ ન ગયું હોય તો એકવાર તમે જઈ અને જોઈ લેજો કે જ્યાં અનાથ માણસો હોય, જે નિરાધાર માણસો હોય, જે પાંગડા હોય, જેનું કોઈ ન હોય, એવા માણસો માટે જેનું હૃદય હિમાલયની જેમ પીગળી જાય એવા જલ્પાબેન ત્યાં છે. અને મા અમર મા અમર કરી કરીને જે આ માણસોની સેવા કરે છે, ખરેખર એક જોવાય લાયક છે બાપ.
જેને આપણે પાગલો કહી, જેને આપણે ગાંડા કહી, જેનેથી આપણે આપણે દૂર રહેતા હોય, જેનેથી આપણે દુર્ગંધ આવતી હોય, એવા માણસોની આ જલ્પાબેન સેવા કરે છે. અને આ બીજના દિવસે ત્યાં પણ એક ભજન અને સંતવાણીનો કાર્યક્રમ છે, અને જોવું હોય તો જોઈ લેજો. જેને આપણે ગાંડા કહેતા હોય ને, જેને દુનિયાની દુનિયાદારીની ખબર ન હોય ને, એવા માણસો કોઈ મંજીરા વગાડતા હોય છે, કોઈ ચાની કીટલી લઈ અને તમને ખેંચ કરતા હોય છે, લ્યો ને ચા પીવો ને. હા, કોઈ માણસ કે ભજન કે લોકગીતની અંદર આ મંત્રમુગ્ધ બની અને જીવ અને શિવ જેમ એક થઈ ગયા હોય એમ અનેરો આનંદ લઈ અને નાચતા ગાતા છે. અને નવાઈની વાત તો ત્યાં છે, આ આશ્રમની અંદર બીજના દિવસે હોય કે ક્યારેય પણ દર બીજે ભજન હોય ત્યારે ત્યાં રૂપિયા ઉડાડવામાં નથી આવતા, પૈસા જેને લક્ષ્મીમાં કહી તે ઉડાડવામાં નથી આવતા. ત્યાં ફક્ત ને ફક્ત જ્યારે અંદરથી તમને મોજ વછૂટે ને ત્યારે ફૂલડા વધાવી અને કલાકારને બિરદાવવામાં આવે છે. અને ફૂલડા તો ગમે તે વધાવી શકે, કારણ ફૂલડામાં રૂપિયા નથી થતા. એટલે અહીંયા ઊંચ નીચના અને નાના મોટાના ભેદભાવ નહીં, એટલા માટે હું કહું છું. અને આ આશ્રમની અંદર મેં તો અનુભવ્યું છે, એટલે અનુભવ્યું છે એટલા માટે બોલું છું. આ આશ્રમની અંદર તમે આવી જાઓ, આ વાતાવરણની અંદર તમે આવી જાઓ ને, ત્યારે મારું તારાનો ભેદ નથી, ત્યાં તો ફક્ત અમારું છે, આવી અંદરથી મોજ વછૂટે છે. અને બીજું જે આ બીજ છે એટલા માટે સાથે સાથે કહી દઉં, કારણ કે થેલેસેમિયાના જે દર્દી હોય એના માટે આ બીજના દિવસે અહીંયા રક્તદાનનો એક કાર્યક્રમ રાખવામાં આવેલો છે. તો જે કોઈ માણસો ત્યાં આવતા હોય એમને વધુમાં વધુ અહીંયા ભાગ લ્યો, કારણ કે આ પર્વ એવું છે, રક્તદાનનું પર્વ. એ તો થેલેસેમિયાના જેને રોગ થયા હોય ને, જેને દર્દી હોય ને, એને ખબર હોય કે આની કિંમત શું છે બાપ. એટલે સૌ સાથે મળી આ ઝૂંપડી આપણે સૌ જઈએ, કારણ કે આ ઝૂંપડી બહુ નાની છે પણ એનો આવકાર કંઈક અલગ છે બાપ. હા, આ મંથનની ગોળીના તળિયે જે ઝેર હશે ને એ બાપ નીકળી જશે. એવું વાતાવરણ બનવાનું છે કે મંથનની ગોળીના તળિયે જે ઝેર હશે એ નીકળી જશે અને અશોકભાઈ કાકડિયા જેવો બીજો કોઈ ફરીવાર જોગિંદર જાગી જાય છે બાપ. હા, એવી ઝૂંપડી છે. એ ઝૂંપડીએ કોક તો જાયજો, એના મહેમાન તો થાયજો.
ઝૂંપડી એની અરે આસરો એનો હે બાપ હાવ નાનો છે, પણ આ ભજેવો આવકાર. એ અંગ જેના ભલે ન હોય એના ઉજળા, અંગ એના ઉજળા ન હોય, અંગ એના ભલે ન હોય ઉજળા, પણ દિલ જોને દરિયાવ આજુ પડીએ કોક તો જાયજો, એના મહેમાન તો થાયજો. સત દેવીદાસ, જય મા અમર.